Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી બીજી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે, તમારા પરિવારજન માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ પહેલો અધ્યાય ઓગણીસથી અઠ્યાવીસમી કલમ સુધી. યોહાનની સાક્ષી આ રહી. જ્યારે યહૂદીઓએ યરૂશલેમમાંથી પુરોહિતોને અને પુરોહિત સહાયકોને તમે કોણ છો એમ પૂછવા તેમની પાસે મોકલ્યા, ત્યારે તેમણે કબૂલ કર્યું કે ચોકે ચોખ્ખું કબૂલ કર્યું, હું ખ્રિસ્ત નથી. તો તે લોકોએ પૂછ્યું, તો તમે કોણ છો? એલિયા છો? ત્યારે તેમણે કહ્યું, ના. તો જેનું આગમન થવાનું છે તે પૈગંબર છો? તેમણે જવાબ આપ્યો, ના. એટલે તે લોકોએ કહ્યું, તો તમે છો કોણ? જવાબ આપો, જેથી અમને જેમણે મોકલ્યા છે તેમને અમે જણાવીએ. તમારા પોતા વિશે તમે શું કહો છો? તેમણે પૈગંબર યશાયાના શબ્દોમાં કહ્યું, હું તો પ્રભુના રસ્તા સીધા કરો એવું અરણ્યમાં પોકારનો પોકારનારનો અવાજ છું. આવેલા માણસોમાંના કેટલાક ફરોશીઓ હતા. તેમણે યોહાનને પૂછ્યું, જો તમે ખ્રિસ્ત પણ નથી, એલિયા પણ નથી, તેમ પૈગંબર પણ નથી, તો પછી તમે સ્નાન સંસ્કાર કેમ કરાવો છો? યોહાને તેમને જવાબ આપ્યો, હું તમને પાણીથી સ્નાનસ્કાર કરાવું છું, પણ તમારી વચ્ચે એક જણ એવો છે જેને તમે ઓળખતા નથી. તે મારી પાછળ આવનાર છે અને હું તો તેના પગરખાની વાદરી છોડવાને પણ લાયક નથી. યર્દનની સામે પાર આવેલા બેથનિયામાં યોહાન સ્નાનસ્કાર કરાવતા હતા, ત્યાં આ બન્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, એક જ વાક્ય, તમારી વચ્ચે એક જણ એવો ઊભો છે જેને તમે ઓળખતા નથી. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, માણસોમાં દરેક માણસમાં ઘણું સારું હોય, ઘણું એટલું બધું સારું ના હોય. અમુક સારી બાબત હોય, અમુક ખામી હોય, અમુક ઉણપ હોય. પણ સામાવાળાની હંમેશા ભૂલો જ કાઢતા હોય અમુક લોકો એવા છે.
આ ફરોશીઓ, શાસ્ત્રીઓ એવા હતા. એટલે જ્યારે સ્નાનસ્કાર યોહાન બતાવે, તમારી વચ્ચે એવો માણસ છે, તમે ઓળખતા નથી, તો પછી એ ઓળખતા નથી એનું કારણ એમનામાં એવું અહમ, અહંકાર, અભિમાની, ઘમંડ. ઘમંડ આપણને આંધળા બનાવે છે. ઘમંડ, અભિમાની આપણે આંધળા બનાવે છે. સામાવાળા કોણ છે આપણે જોઈ શકતા નથી. એનું કારણ એ છે, આપણે પોતે કોણ છીએ એ આપણે ઓળખતા નથી. આપણામાં શું સારું છે આપણે ઓળખતા નથી. આત્મજ્ઞાન નથી, સ્વ જાગૃતિ નથી. એમને લાગે છે ભાઈ તો હું તો પરફેક્ટ માણસ છું, મારામાં કોઈ ખામી નથી. એમને તો હંમેશા દેખાય બીજામાંની જે ભૂલો હોય, જે વાંધો હોય, એ બધું દેખાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે માણસ પરિપક્વ હોય, મેચ્યોર માણસ હોય, એ જાતને ઓળખે છે. હું કોણ છું? સ્નાનસ્કાર એવું કહે છે, હું આ નથી, હું આ નથી, હું આ નથી અને હું આ છું. એક અવાજ, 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 જે અવાજ હું કરું છું એ પોતે રહી શકે નહીં. એક વ્યક્તિનો અવાજ છે. જે હું બોલું છું એ અવાજ ફાધર અરુણનો અવાજ છે. સ્નાનસ્કાર યોહાન એક અવાજ, અરણ્યનો એક અવાજ, એટલે એ ઈશ્વરનો અવાજ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ આપણી આ શુભ સંદેશ સાંભળતા, મનન ચિંતન કરતા આપણે ઓળખીએ, દુનિયામાં કોઈ પરફેક્ટ માણસ નથી. દુનિયામાં કમ્પ્લીટ ખરાબ માણસ પણ નથી. અને કોઈ એવું ના વિચાર કરે હું તો સંપૂર્ણ રીતે પરફેક્ટ છું, તો પછી એ આંધળો છે ખરેખર. કારણ કે આવા લોકો માટે હંમેશા બીજાની ભૂલો જ દેખાય એમની નજરમાં. બીજાને હંમેશા ટીકા કરતા હોય અને બીજાની ભૂલો જ કાઢતા હોય છે આ લોકો. કારણ એ પોતે કોણ છે એ લોકો ઓળખતા નથી. સ્નાનસ્કાર ઓળખતા હતા. સિમિયોન, એટલા બધા લોકો આવતા હતા, એ મસીહાનું દર્શન એમને થયું, બધાને, બીજાને નથી થયું. હા ના, એટલા બધા લોકો હતા, એટલા નમ્ર હતા, એમને મસીહાનું દર્શન થયું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે કોણ છીએ જાણીએ. જેટલું જે નમ્ર છે સ્નાનસ્કાર યોહાન, હું તો એના પગરખાની વાદળી છોડવાને પણ લાયક નથી. એટલા બધા લોકો એમની પાસે જતા હતા. કદાચ એ કહી શક્યા હોત હું જ મસીહા છું, બધા એમની પાછળ ગયા હોત. પણ એટલો નમ્ર માણસ, એ જાતને ઓળખતો હતો, સ્વજાગૃતિ હતી, આત્મજ્ઞાન હતું. એટલે હું તો માત્ર અરણ્યમાંનો પોકારતો એક અવાજ, અરણ્યમાં પોકારનારો એક અવાજ છું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ આપણે જાતને ઓળખીએ. આપણે દરેકને ઈશ્વરે બનાવે છે. ઘણું બધું સારું છે. અમુક ખામી હોય, અમુક ઉણપ હોય, એટલે જાતના જ્ઞાન જોઈએ છે, આત્મજ્ઞાન જોઈએ છે, સ્વજાગૃતિ જોઈએ. જ્યારે મારામાં સ્વજાગૃતિ હોય, બીજામાં શું સારું છે, તો પછી જેવી રીતે આ સ્નાનસ્કાર યોહાન પ્રભુ ઈસુને ઓળખી શક્યા, સિમિયન ઓળખી શક્યા, હન્ના ઓળખી શક્યા, આપણે પણ બીજાને સારી બાબત હોય અને મસીહા કોણ છે એ પણ આપણે ચોક્કસ ઓળખી શકીએ છીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા. તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.